કે મારો બાબો ટાઈટમાં નહીં રહે, મારો બાબો તડકામાં નહીં રહે, મારો બાબો વરસાદમાં નહીં રહે, કે ગામમાં 100 છોકરા 100 દીકરા દીકરીઓ પરણે તો એમાંથી 98 દવા લે તો એને સંતાન થાય છે. પણ નાના મોટાનું માન, મોટાનો અનુભવ, મોટાનો જીવન, મોટાના એક્સપેરિમેન્ટ, મોટાના અખતરા, કે વડીલોનો આદર કરી વડીલોને સમય આપીએ, વડીલો પાસે બેસીએ અને વડીલો પાસેથી શીખીએ તો આપણો ઘણો બધો સમય બચી જાય અને આપણે જે કામ કરવાના હોય એ કામ શોર્ટમાં ઓછા સમયમાં ફટાકથી કરી શકીએ. જય ગૌ માતા. મિત્રો, આપણે એમ કહેતા હોય કે મારો બાબો ટાઈટમાં નહીં રહે, મારો બાબો તડકામાં નહીં રહે, મારો બાબો વરસાદમાં નહીં રહે. આ વ્યવહારિક વ્યવસ્થાની અંદર ધીમે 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 એવું ઝેર ફેલાતું જાય છે. એક તો પ્રેક્ટિકલ ઝેર જે ખાવામાં આવી રહ્યું છે, સીધું ઝેર, ખૂબ કેમિકલ, પ્રિઝર્વેટિવ, ફ્રેગ્રેન્સ, ફ્લેવર, આના સિવાય કંઈ ખાવાનું જ નથી બનતું. આજીનો મોટો, આવા અસંખ્ય કેમિકલ જે આવી રહ્યા છે આપણા દિવસે ને દિવસે ખાવામાં, આ એક બહુ મોટું ધીમું ઝેર છે, જેનું પરિણામ આપણે જોઈ રહ્યા છીએ કે ગામમાં 100 છોકરા 100 દીકરા દીકરીઓ પરણે તો એમાંથી 98 દવા લે તો એને સંતાન થાય છે. એવી જ રીતે વૈચારિક ઝેર જે આપણા વિચારમાં ખૂબ મોટી રીતે ફેલાઈ રહ્યું છે. તમે જુઓ તો ઘરમાં નાના મોટાનો વર્તારો ન રહ્યો, હે હાહરો બેઠો હોય એની સામે બહુ સડો પહેરીને બેસી જાય. એટલે હું કાંઈ ઓલી કહેવાય ને દહેજ પ્રથાવાળી વાત નથી કરતો, પણ નાના મોટાનું માન, મોટાનો અનુભવ, મોટાનો જીવન, મોટાના એક્સપેરિમેન્ટ, મોટાના અખતરા, એને જો આપણે સમજીએ ને તો ઘણા બધા નુકસાનમાંથી બચી જાય. એટલે મારો કોઈ વ્યક્તિગત કોઈની હારે વિરોધ નથી, પણ એવું ઘણું બધું છે આપણા ગઈઢાની પાસે દસ્તાવેજ રૂપે પડ્યું છે. આપણા ગઈઢા પાસે જે દસ્તાવેજ રૂપે પડ્યું છે ને એને પણ આપણે સમજવાનો પ્રયાસ કરવો જોઈએ અને એનાથી આપણને કેટલું બધું મળી શકે, એનાથી આપણો કેટલો બધો સમય બચી શકે. કારણ કે આપણે નાની ઉંમરમાં ઝાઝું કામ કરવાનું છે, એટલે પ્રયાસ એવો કરવો જોઈએ કે આખા પરિવારનો અનુભવ અને એક્સપિરિયન્સ, ખાસ કરીને ઘરના વડીલોનો એક્સપિરિયન્સ, એને આપણે વધારેમાં વધારે ઉપયોગમાં લઈ અને આપણે કેવી રીતે એનો ફાયદો લઈ શકીએ એવું વિચારવું જોઈએ. એ વડીલો પાસે બેસવું વડીલો પાસેથી શીખવું, વડીલો પાસે સમય આપવો, એ મિત્રો તમારું એક રોકાણ છે, તમારું એક આપણું એક રોકાણ છે. કારણ કે આપણા ઘરમાં કોઈ 82, હમણાં હું એક કર્નલને મળ્યો તો 73 વર્ષની એમની ઉંમર છે. એમણે 40 દેશમાં ગ્લોબલ બિઝનેસ એડવાઇઝર તરીકે કામ કર્યું છે. 25 વર્ષ એમણે આર્મીમાં કામ કર્યું છે. તો એમને મળવાથી મને એટલું બધું શીખવાનું મળ્યું, જાણવાનું મળ્યું, સમજવાનું મળ્યું. તો મારું કહેવાનું એ છે કે વડીલોનો આદર કરી, વડીલોને સમય આપીએ, વડીલો પાસે બેસીએ અને વડીલો પાસેથી શીખીએ તો આપણો ઘણો બધો સમય બચી જાય અને આપણે જે કામ કરવાના હોય એ કામ શોર્ટમાં ઓછા સમયમાં ફટાકથી કરી શકીએ.